બારોટિયો ટીંબો અને કે શું કે?
આ શંકરિયા ટીંબાને.
ઈ હું બારોટિયા હતા?
બારોટિયા માં અત્યારે તો આમ આમ ભીત ઘટ થોડી મિલે.
ના ના, એવું ઈ આ એમ માણસ એમ કે છે કે બારોટિયા હું પડ્યા રહેતા.
ભોંયરો ભોંયરો માથે વરાળ વરાળ પણ બેઠો.
માલે બેઠો હોય.
માલ પાસે બેઠો.
ઈ અહીંયા કેટલું છેટું હોય?
હા હા, હું દેખાય એટલે મોટો ટીમ.
પછી ઈ બારોટિયા રહેતા, કોઈ કહે છે કે તમને કે આ અહીંયા કોઈને લૂંટી લીધા હતા? ભીમાહારના મહાદેવભાઈ બારઠ આપણાને એમ કહેતા હતા કે આ જે મંદિર રહ્યું ને, આવું મંદિર અહીંયા ચાય નથી.
હા.
અને આ છે શિવલિંગનો આકાર અને સામે જે ટપકું પડે ને, એ માથેથી કઈ રીતનું પડે છે, બરાબર?
હા,
એ અહીંયા એક શીંડું છે માથા.
હા.
આ જે પાણા રહ્યા, આવડા પાણા આવું મંદિર અહીંયા ચાય નથી. આ કેવડી મોટી શિલા, આ શિલા જો.
જબર જબર શિલા, જબર.
બરાબર. આ અહીંયાને ગમે એ રીતે સડાયું હોય. હવે દિવાલ અંદરનો ભાગ ઊભો છે, બરાબર. આવી રીતે અહીંયા માતાજીના પગલાં હોય એવું છે. આ જે ટપકું પડે રહ્યું એ અદ્ભુત છે. એ અહીંયાથી બપોરનું ટાઈમ થાય ને એટલે આ શિવલિંગ ઉપર પડે છે. અત્યારે આ થોડુંક ખાઈ ગયું છે, જોયું આ ટપકું. આવી બધી હવે એ એવી વાત આ ભીમા બારી, આ ભીમો બાપો રહ્યા ને, એ લોદરણી વાળા એમ કહે છે કે અહીંયા ભીલ સમાજ રહેતે તે અને આ સ્થાપના છે પાંડવો વખતની હોઈ શકે, ગમે એટલું સત્ય હોય પણ ભીલ સમાજ પણ રહેતે તે. અને અહીંયા બાજુમાં ભારત પાકિસ્તાનને જોડતો જૂનો માર્ગ, જે સામે જૂનો માર્ગ છે, બરાબર. અહીં આવતા જતા માણસો શિવને દર્શન કરી અને અહીંયા સામે છે સાત જેને કહેવાય જૂના કૂવા, ત્યાં પાણી પી વિસામો લઈ અને પાકિસ્તાનમાંથી આવતા જતા લોકો વેપાર પણ કરતા. અને આવી રીતે હું તમને ચારે બાજુ ફરીને બતાવું. જૂતા પહેરી લો. ફુવો શિવની ભક્તિ કરી રહ્યા. ખરેખર પથ્થર અદ્ભુત છે. અહીંયા છાંયડો છે. આ બાજુ માલધારી પોર્યા છે, ટોકરા વાગી રહ્યા છે.
વિચાર કરો કે વન વગડાની અંદર, બરાબર, મેં તમને અગાઉ બતાવ્યું કે ભારત અને પાકિસ્તાનના જૂના માર્ગ ઉપર શિવ મંદિર અને ત્યાં રણની કાંધીમાં મીઠું પાણી. વિચાર કરો, આવી રીતે આવું લાગી ગયું છે દૂરથી શિવ મંદિર. અને ખરેખર હવે કદાચ આ મંદિર ટૂંક સમયમાં જોવા નહીં મળે. અંતિમ શ્વાસ લઈ રહ્યું છે આ શિવનું મંદિર. ખરેખર આપણને આવું ચિત્ર જોઈએ તો એમ થાય કે ભારતની ધરોહર છેલ્લા શ્વાસ લઈ રહ્યો એવું ફિલિંગ આવી રહ્યું છે. ને આ પાછળનો ભાગ જુઓ છો, લોકોએ થોડી થોડી જાડી બહુ દિવાલ છે, ચણવાની કોશિશ કરી છે, કેમ કે આપણી ફરજ છે. સામે દેરિયો ટીંબો, જ્યાં બારૂટિયાઓ બેસતા ત્યાંથી ધ્યાન રાખતા. ભારત પાકિસ્તાનમાં જે પણ અવર જવર થતી એને મોકો મળે તો લૂંટી લેતા. અને ત્યાં ગુફા જેવું ઘણું બધું છે, એ આપણે બારવટિયા ટીંબાથી રહેઠાણ એ એક વિડીયો આપણો બનાવેલો છે, જરૂરથી અહીંયા બહુ મજા આવશે. ભીમા બારી રાજપૂત આપણા લોધરાણીના મારી જોડે આવી અને ખરેખર અદ્ભુત વસ્તુ છે. અત્યારે તો ટાઈમ નથી આપણે, નકર બતાવત, જશું તો બતાવશું, કેમ કે અત્યારે દિવસ તપી ગયો છે. અસંખ્ય વાતો. બીજી પણ એક તમને વાત કહી દઉં કે અહીંયાથી પાકિસ્તાનમાંથી કોલી ભાઈઓ આવેલા અને એ પણ એ હવે જવા દો, વાત બહુ લાંબી છે, નહીં સમાય, બરાબર. પણ અહીંયા જે કે અહીંયા જૂના ભીલોની વસવાટ હતી અને આ જે પાંડવો સમયનું મંદિર છે એવી બધી દત્તકથા છે. પણ આધી અંદર જાડી દિવાલ છે ને આટલા બધા પાણા ધ્વસ્ત થઈ ગયા છે, છતાં પણ હજી મંદિર પોતાનું અસ્તિત્વ જાળવી અને ઊભું છે. તો આપણે હર હર મહાદેવ. અને અહીંયા તમને હું લોકેશન બતાવી દઉં, તમને મજા આવશે ખરેખર. ક્યારે આવો તો આવી શકો છો, બરાબર. રાપર તાલુકાનું લોધરાણી ગામ. લોધરાણી ગામથી તમને કોઈ પણ કહો કે ભાઈ અમારે રણ બાજુ જવું છે અને આ શિવ મંદિર આ તમે ફોટો બતાવશો તો તમને ખરેખર કહી દેશે. આવી રીતે આ શિવ મંદિર અહીંયા છે. લોધરાણીથી પૂર્વ ઉત્તર દિશામાં આ શિવ મંદિર આવેલું છે. અને પોતાની બારોટિયો ટીંબો અને કે શું કે
આ શંકરિયા ટીંબાના.
ઈ હું બારોટિયા હતા.
બારોટિયા માં અત્યારે તો આમ આમ ભીત ઘટ સડી મિલે.
ના ના, એવું ઈ આ એમ માણસ એમ કે છે કે બારોટિયા હું પડ્યા રહેતા.
ભોંયરો.
ભોંયરો માથે વરહાળ વરસ ભલે બેઠો.
માલે બેઠો હોય.
મારે પાસે બેઠો.
અહીંયા કેટલું છેટું હોય?
હા, હું દેખાય એટલે મોટો ટીમ.
પછી ઈ બારોટિયા રહેતા કોઈ કહે છે કે તમને કે આ અહીંયા કોઈને લૂંટી લીધા હતા?
ઈ કાંઈ નથી, આ રહેતા.
હા.
આમાં ગામ ભાંગતા એટલી ખબર. આ ગામ હજી કોઈ દી ભાઈ.
અને અમારા ખડીનો હાંઠું ગયું એ ક્યાંથી ગયું?
એ આ માથેથી ગયું, પણ આ તો
એમ?
પાકિસ્તાન.
આય ને.
હા.
આ મોટો ટીમ્બો આમ દેખાય કાંધીમાં.
હા.
અહીંયા થઈને.
એ તમને ઈ હાંભરે હાંઠું લઈ જાય?
એવું ના.
ના હાંભરે?
ના.
કેટલા વર્ષ થયા તમને?
અને કાં અમને તો કાંઈ હાટે કાંઈ.
હે?
હાટની કોરી મોરી.
લઈ અહીંયાથી ગયા હતા ને બારોટિયા?
અહીંયાથી લઈ ગયા ઈ.
આ માથે ડુંગર રહ્યો ને.
હા.
ભરા.
હા.
એ ડુંગરમાંથી આખી ગયા ખરી બપોરે.
કેટલી હાટ લઈ ગયા હતા?
હાટું તો બધી લઈ ગયા, કાંઈ એક ઊંઠો જ ઊંટ એ ખડી રબારી તે વેરહારે પોગાડ્યો.
હોવે.
એને ખબર હતી કે બારોટિયા ઓલા દેખ્યા એને ધાડા, પણ એણે તેવો દેખ્યો આમ સેટ એવો ઊંટમાં સડતો પાટી ભાગી ગયો. આ બધાને બાંધી મેલ્યા.
આ ચાર પાંચ ગોતી બાંધી મિલ્યા. એમ કે છે કે આયા તો ઠકરાઈ હાટ લેવા, અરે ભેંસ લેવા આયા હતા, પણ ભેંસ ઓ પરા બેટામાં ઉતરી જઈ હતી.
ભીમો ભાગી ગયો ને હાટું ચડી હતી. ધાડા વાળાના હોય ધાડા જ તો આડો આવવું નહીં.
જે જડી.
જે આડો આવે લઈ જાય.
હા.
બહુ હા.
હારીમાં એમને એમ નતું. એ થોડોક દરબાર થોડો હતો ઉપાડ્યો ના બોલો.
અહીંયાથી પારકર કેટલું કેટલું સેટું થાય?
બાર ગામ.
બાર ગાવ.
હોવે.
અહીંયાથી આ પાંચ આ બાવરી આડો રણ આવી જાય.
રણા તો આવે આ થાણા કાં સીધા.
બરાબર. આ જૂનો માર્ગ આપણો ભારત પાકિસ્તાનનો.
આ પાકિસ્તાન.
અને ઢુકડામાં ઢુકડો અહીંયાથી ઢુકડો થતો.
અહીંયાથી ટૂંકું.
પછી હોરગાંવ ક્યાંથી થતું ફુવા, આમ કાકા?
હોરગાંવમાંથી જરમાથી.
હે, જરમા થાય અમે.
જરમાથી હોરગાંવ.
અચ્છા, જરેથી હોરગાંવ.
હોરગાંવ મયુરોડામાંથી, મયુરોડો વચ્ચે આવે.
મયુરોડો આવે એ તો જ માં.
બરાબર. અને બેલેથી કેટલો થતો શું ખબર?
બેલાથી ખબર.
બેલેથી તો બાર ગાવ જ થાય. બેલાને વચ્ચે લાંબો કાંઈ નથી.
અચ્છા.
બેલાના તો સાહેબ.
આમ તો થોડું ઘાવકું પડતું.
હમ હમ હમ.
ફેર પડતો.
અચ્છા.
આ બેલે થોડોક વધારે ભલે થતો હોય, પણ મતલબ બેલા વાળા નીકળે ને.
ના, વધારે ને પેલાથી આમ બેલો ગામ ભલે છે તો પણ કાંઠે ટુકડી પડતી.
હમ હમ હમ.
માં વરવડીથી પછી આમ કેટલું?
હા.